તો એક રામ નામની ધૂન બોલું છું, ધ્યાનથી સાંભળજો. હે તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. જેમ ખેતરમાં દાણા વવાય છે રે, જેમ ખેતરમાં દાણા વવાય છે રે, એમ પંખીડા ચરી ચરી જાય છે રે, એમ પંખીડા ચરી ચરી જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડતા જીવ જે શરમાય છે રે, તાળી પાડતા જીવ જે શરમાય છે રે, એનો અવતાર હેજી એનો અવતાર એળે જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. અસ્તુ. આલસુ રામ નામ ગઈ આલસો ભોજન મેં હોશિયાર, તુલસી કહતે સે જીવ કો લાખો વાર ધિકાર. તો આ ધન નથી તારા નથી પ્રિયા પરણેત, આ ધન નથી તારા નથી પ્રિયા પરણેત, અંતે જાવું જીવ તારે એકલા માટે ચેત માનવ તો છે. તો હેજી આત્માને ઓળખ્યા વિના રે આ ભવના ફેરા, એ નહીં તો મટે રે જી. બ્રહ્મણાને ભાગ્યા વિના રે આ લખ ચોરાશી, એ નહીં તો મટે રે જી. હેજી કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે જી. હેજી કોયલ એની વાણી થકી પર કાય રે, હા હા.
જી. હેજી આત્માને ઓળખ્યા વિના રે આ ભવના ફેરા હે નહીં તો મટે હેજી. હેજી બ્રહ્મણાને બાગ્યા વિના રે આ ભવના ફેરા હે નહીં તો મટે હેજી. હેજી સતીને ગુણકારે આ રંગે રૂપે એક છે જી. હેજી સતી તો એની સેવા થકી ઓળખાય રે હા હા જી. આત્માને ઓળખ્યા વિના રે આ ભવના ફેરા હે નહીં તો મોટે રે. હેજી અંચલો ને બગલો રે યા રંગે રૂપે એક છે રે. હેજી અંચલો એના આહાર થકી પર ખાય રે હા હા જી. હેજી ગુરુ પ્રતાપે મીરાબાઈ બોલિયાજી. હેજી અમારા સંતોનો અમરાપુરમાં વાસ રે હા હા જી. તો મિત્રો નથી રે કઈ મારું. હેજી રડતે હૃદયે સીતાજી બોલ્યા, શું અપરાધ હમારો? રડતે હૃદયે સીતાજી બોલ્યા, શું અપરાધ અમારો? તન મનથી મેં રામને સેવ્યા, તન મનથી મેં રામને સેવ્યા, સતી ધરમ મેં તો પાળ્યો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન હારો.
ઋષિ મુનિના આશ્રમ દીઠા, ઋષિ મુનિના આશ્રમ દીઠા, આયો છે ગંગા કિનારો રે લક્ષ્મણ, વાંક નથી રે કોઈ મારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. લક્ષ્મણ કહે સુણો માતાજી, ખેલ કરમનો ન્યારો. લક્ષ્મણ કહે સુનો માતાજી, ખેલ કરમનો ન્યારો. અયોધ્યા નગરીમાં નર નારી લડતા, અયોધ્યા નગરીમાં નર નારી લડતા, ધોબી બોલ્યો છે ધુતારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારું રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારું. હેજી મારા માટે રામે રાવણ માર્યો, બોધ્યો સમુદર ખારો. મારા માટે રામે રાવણ માર્યો, બોધ્યો સમુદર ખારો. જો ભાવીની ખબર હોત તો, જો ભાવીની ખબર હોત તો, પ્રાણ ત્યજીત હું મારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકનહારો. ઋષિ મુનિના આશ્રમ દીઠા, આયો છે ગંગા કિનારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો હે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. હે જીવન વગડામાં જીવન વિતાવ્યું, આયો નહીં દુઃખનો આરો. વન વગડામાં જીવન વિતાવ્યું, આયો નહીં દુઃખનો આરો. હરિ તારા જનના વચન ત્યાગી, હરિ તારી જનના વચન ત્યાગી, બળતાને સીધ બાળો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો હે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો.
હેજી સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકનહારો. ઋષિ મુનિના આશ્રમ દેઠા, ઋષિ મુનિના આશ્રમ દીઠા, આયો સે ગંગા કિનારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. હે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. હેજી ગર્ભવતીને કોણ સાચવશે એકલડીને ઉઘારો? ગર્ભવતીને કોણ સાચવશે એકલડીને ઉઘારો? બેવું કર જોડી લક્ષ્મણજી બોલ્યા, બેવું કર જોડી લક્ષ્મણજી બોલ્યા, રામ ધણી રખવાળો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. હે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. જય માતાજી. મન રે સંતો દેખીને સનમુખ ચાલી, મન રે તના મન ધન ગુરુજીને સાપતા. મન રે તના મન ધન ગુરુજીને સાપતા. ભાવદાસ ભળિયાય લખની રે માય, સામયું હરિ ગુરુ શાંતનું. બોલો સદગુરુદેવ. તો હેજી માનવ કહે કે આ મેં કર્યું, હેજી માનવ કહે કે આ મેં કર્યું, અને આ બધું મિથ્યા બકે. એક માલિકના હુકમ વિના એક પાંદડું ના હાલી શકે. તો હેજી રામા તમારા દેવળે, તો હેજી રામા તમારા દેવળે, જોને ચડે ગુગળનો ધૂપ, નર ને નારી તમને નમન કરે, તમને નમે મોટા મોટા ભૂપ. તો સંત દેખી નમન કરીએ, ચપટ નમાવીએ શીશ. સંતો દેખી નમન કરીએ ને ચપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં કરીએ, લાખો ગુના બક્ષીશ.
હેજી સતી સીતાજી રથમાં બેઠા, સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન હારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો રે લક્ષ્મણ, વાંક નથી રે કઈ મારો. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન હારો. જય માતાજી મિત્રો, અમે મારા મહારાજના પારે આવ્યા છીએ કુદરતના વાતાવરણમાં. આજુબાજુ તમને ખેતર દેખાતા હશે, વચ્ચે અમારું મહારાજનું મંદિર છે. તો અમે આજે એક ગુરુજીનું સામૈયું હું એ રજૂ કરું છું, તે ધ્યાનથી સાંભળજો. મન રે સંતો દેખીને સન્મુખ ચાલીએ, મન રે સંતો દેખીને સન્મુખ ચાલીએ, ઢગલે ડગલે અજ્ઞાન પણ હોય, સામયું મારા ગુરુજીનું. ઢગલે ડગલે અજ્ઞાન પણ હોય, સામયું મારા ગુરુજીનું. મન રે સંતો દેખીને સન્મુખ ચાલીએ, મન રે કંકુ ભરેલી કંકાવટી, મન રે કંકુ ભરેલી કંકાવટી, ચોખા શોભે મારા ગુરુના લલાટ, સામયું મારા ગુરુજીનું. ચોખા શોભે મારા સંતોના લલાટ, સામયું મારા ગુરુજીનું. મન રે સંતો દેખીને સન્મુખ ચાલીએ, મન રે શેરીઓ વળાવીને સજ કરો, મન રે શેરીઓ વળાવીને સજ કરો, મારી શિરડીએ વેરાવો હાચા બોલ, સામયું હરિગુરુ સંતનું. મારી શિરડીએ વેરાવો હાચા પોલ.